Ahmedabad AMTS બસ ડેપોની વર્ષો જૂની દિવાલ ધરાશાયી થઈ. નવા વાડજમાં શ્રીનાથ બસ ડેપોની વર્ષો જૂની દિવાલ ધરાશાયી થઈ. કાટમાળ નીચે દબાયેલા 30 વર્ષના પિયુષ ભરવાડનું મોત થયું. તંત્રને અનેક રજૂઆતો છતાં દિવાલ ન હટાવ્યાનો આરોપ છે અને તંત્રની બેદરકારીના કારણે વધુ એક વ્યક્તિનો જીવ ગયો છે. અગાઉ પણ દિવાલ પડતા બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને વધુ એક નિર્દોષે જીવ ગુમાવ્યો છે તંત્રની બેદરકારી, લાપરવાહીના કારણે. તો તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી છતાં પણ દિવાલ ન હટાવવામાં આવી. કાટમાળ નીચે દટાયેલા 30 વર્ષના પિયુષ ભરવાડનું મોત થયું છે. નિર્દોષોનો જીવ જાય છે તંત્રના પાપે, તંત્રની બેદરકારીના કારણે. Ahmedabad AMTS બસ ડેપોની વર્ષો જૂની આ દિવાલ હતી જે ધરાશાયી થઈ. સંવાદદાતા માનસી જોડાયેલા છે. માનસી, વધુ એક વખત તંત્રની બેદરકારીના કારણે નિર્દોષનો જીવ ગયો છે.
બિલકુલથી ધ્રુવિશા, નવા વાડજ ખાતેનો આ બનાવ છે અને જે દિવાલ ધરાશાયી થઈ હતી તેમાં એક નિર્દોષે પોતાનો જીવ ગુમાવ્યો છે. મહત્વનું છે કે અનેક વખત તંત્રને આ મુદ્દે રજૂઆતો કરી હતી સ્થાનિકોએ, સાથે સાથે આ મુદ્દા પર આરટીઆઈ પણ કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા જાણે આંખ આડા કાન કરવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે આ પહેલા પણ લગભગ 3-4 મહિના પહેલા આ જ પ્રકારે આ જ દિવાલ ધરાશાયી થઈ હતી અને તેમાં બે જેટલા જે લોકો હતા તે ઈજાગ્રસ્ત થયા હતા. તેમ છતાં પણ તંત્રની આંખ ખુલી નથી અને એવી જ રીતે જે દિવાલ છે તેની કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવી નહોતી. ત્યારે વધુ એક વખત આજે ઘટના છે તે ઘટના ઘટી હતી. વહેલી સવારે જ આ જે દિવાલ છે તે દિવાલ ધરાશાયી થઈ હતી અને એ જ સ્થળ પર આજે સુરેશ ભરવાડ નામનો જે યુવક હતો તે ઊભો હતો અને દિવાલ ધરાશાયી થતા તે દટાઈ ગયો હતો અને ત્યારબાદ જે સ્થાનિકોએ તેને બહાર કાઢવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ 108ને કોલ કર્યો હતો. સાથે સાથે પોલીસ વિભાગની જે ટીમ હતી તે પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી, પરંતુ 108ની ટીમ આવતા જ તેનું જે ચેકઅપ છે તે કર્યું હતું, પરંતુ તપાસતા જ સુરેશ નામનો જે યુવક હતો તેનું મોત થયું હોવાનું તબીબોએ જણાવ્યું હતું. એટલે કે ચોક્કસથી આ 30 વર્ષનો યુવાન હતો અને આ નિર્દોષે પોતાનો જીવ ગુમાવ્યો છે. તેને 7 વર્ષીય દીકરી પણ છે અને એકમાત્ર ઘરમાં કમાવનાર વ્યક્તિ તે પોતે જ હતો. હવે જાણે તેનો પરિવાર પણ નિરાધાર થઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે ખૂબ જ મધ્યમ વર્ગીય પરિવાર હતો અને આ પરિવારે પોતાનો જે વાલસોયો દીકરો છે તે ગુમાવ્યો છે. તેનો જે પરિવાર છે તે પણ શોકમાં છે અને આ તમામ જે મુદ્દે તંત્રની જે બેદરકારી છે તે સામે આવી છે, કારણ કે તંત્રની બેદરકારીના કારણે જ એક નિર્દોષે પોતાનો જીવ ગુમાવ્યો છે અને તેના જ કારણે જે સ્થાનિકો છે અને પરિવારજનો છે તેમનામાં ભારે જે રોષ છે તે ધ્રુવિશા જોવા મળી રહ્યો છે. અને આ જ મુદ્દે આરટીઆઈ છે તે પણ 3 વખત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા હજી પ્રકારની જે કામગીરી છે તે કરવામાં નથી આવી. જી
જી માનસી, જોડાવા બદલ આભાર આપનો.